એ હાય, મારા દરુણા ગામમાં લાઈટ સમસ્યા રે.
એ હસવા નહીં ભાઈ.
હાય ભાભોર હાય હાય, હાય ભાભોર હાય હાય, Godhra જીએબી હાય હાય, જીએબી હાય રે.
એ ભાઈ, હસો ના.
અમે દરુણિયામથી એ સમસ્યા લઈને આજે આજરોજ છ વાગ્યાની લાઇટ ના હોવાથી દરેક ગ્રામજનોને હું એકઠા કરી અને સરપંચશ્રીને લઈને અહીંયા આવેલો છું. અહીંયા બધાને લઈને આવવા હોવાથી અહીંયા જે માણસો સરખો જવાબ નથી આપતો, શું કે છે, અમને ગાળો બોલે છે કે એની માનો તે અમને અમારી જોડે ખોટી ગાળો બોલે છે. અહીંથી કોઈ સીધો સવાલ નથી કરતા અમને. આજે કેટલા દિવસથી લાઇટો નથી અને લાઇટ વારંવાર, આજે પાંત્રીસ વર્ષથી દરુણિયાની અંદર લાઇટ આ રીતના હેરાન કરે છે. દસમા આવે તો બી લાઇટ ના હોય, ગણપતિ આવે તો બી લાઇટ ના હોય. અત્યારે નવરાત્રો આવી છે, નવરાત્રો હવે ચાલુ થાય છે અને લાઇટના પ્રશ્ન અહીંયાથી અત્યારે ચાલુ થઈ ગયેલા છે. આના લીધે અમે અત્યારે આયા છે, કેમ કે આગળ નવરાત્રી આવે છે, છ વાગ્યાની લાઇટ નથી, નાના નાના છોકરાઓ છે, એક એક મચ્છર કરે ને તો હમણાં પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા દવાખાનામાં જાય છે. અત્યારે એવા મચ્છર પેદા થયેલા છે સાહેબ, બરાબર છે. એના માટે અમે અહીંયા સમસ્યા લઈને આવેલો છું. ભાવેશ જે ઢોલી, ઓટો રિક્ષા ચાલક, ઢોલી ફળિયા, દરુણિયા.
Godhra તાલુકાના દરુણિયા ગામે સવારે સાત અ, સાંજે છ વાગ્યાથી લાઇટ હાલમાં નથી. સાત વાગ્યાથી કપલિંગ નોંધાયા પણ હજી અત્યાર સુધી રિપેરિંગ થયેલ નથી. આખા ગામમાં લાઇટ નથી, આના કારણે બધા માણસો ગામમાંથી આવેલ છે. વારંવાર રોજ રાત્રે લાઇટ ન હોવાના કારણે આ રજૂઆત લઈને અમે રાત્રે આવ્યા છીએ.
ભારે આક્રોશ છે અ, ગ્રામજનોમાં, શું કહેશો?
હા, ગામજનોમાં ભારે આક્રોશ છે. લાઇટના દરેક દરરોજ માટે આ જ ડખા હોય છે એમ.